બહારથી ખેલ કરી દીધો.
તો મિત્રો ગણેશભાઈ ગોંડલ 2 મહિનેથી જેલમાં છે ને મિત્રો બાપુએ ભાઈ બહારથી જ કામ કરી નાખ્યું. આ કયા બાપુ છે અને મિત્રો આ બેને ખુલાસો કર્યો છે. સૌથી પહેલા મિત્રો વિડીયોમાં તમને બધા લોકોને જણાવવાનો છું. સૌથી પહેલા આપણી ચેનલમાં નવા છો તો ભાઈ સબસ્ક્રાઇબ કરો, કારણ કે મિત્રો લાખો વીડિયો જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા, તો રાહ કોની જોવો છો? જલ્દીથી નીચે કાળા કલરનું બટન છે તેને પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી લો. જે આ મિત્રો વાત કરીએ તો એક બેનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં મિત્રો વાત કરીએ તો ગણેશભાઈ ગોંડલ 2 મહિનાથી જેલમાં છે, પરંતુ મિત્રો વાત કરીએ તો બહારથીને જ બાપુએ ખેલ કરી નાખ્યા છે. આ બાપુ વિશે વાત કરીએ તો જયરાજભાઈ જાડેજાએ બહારથીને જ મિત્રો રાજુભાઈ સોલંકીને જેલમાં નાખ્યો છે, આવું કહેવું મિત્રો આ બેનનું છે. મિત્રો તમને શું લાગે છે કમેન્ટ કરીને ખાસ કરવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં રાજુભાઈ સોલંકી જે આ વાત કરી તો 2 દિવસથી મિત્રો જેલમાં છે, પરંતુ મિત્રો તેના પુત્ર પણ જેલમાં છે એવી જાણકારીઓ મળી રહી છે. તમે એના વિશે જાણતા હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો કે શું સંજયભાઈ સોલંકી પણ જેલમાં છે. મને તો એટલી બધી નથી ખબર, પરંતુ મિત્રો મને એવું લાગી રહ્યું છે કે મિત્રો તે પણ જેલમાં હોઈ શકે છે. જ્યારે મિત્રો જુનાગઢની પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે 2 દિવસથી સોશિયલ મીડિયાનો માહોલ પણ ખૂબ જ ગરમ છે, કારણ કે આવનારા ટાઈમમાં મિત્રો રાજુભાઈ સોલંકી રેલીઓ લઈને ભાઈ ગાંધીનગર જવાના હતા, પરંતુ મિત્રો એ તો ભાઈ હવે થવાનું નથી, કારણ કે મિત્રો ગાંધીનગર ખાતે રેલી કરવાના હતા અને જયરાજભાઈ જાડેજાને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ થઈ રહી હતી, તે માટે જયરાજભાઈ જાડેજા અત્યારે એમ કહ્યું તો રાજી છે અને ભાઈ થવું પણ જોઈએ, કારણ કે મિત્રો તેના માટે સારા સમાચાર કહેવાય. જે રીતે ભાઈ રાજુભાઈ સોલંકી અત્યારે બહાર હતા ત્યારે ભાઈ હક ખાતા ન હતા અને રાજુભાઈ સોલંકી ખુલ્લેઆમ મિત્રો જે જયરાજભાઈ જાડેજાને ટાર્ગેટ કરીને ન બોલવાનું પણ બોલતા હતા. તો મિત્રો સૌથી પહેલાં તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરવાનું ખાસ ભૂલવાનું નથી, કારણ કે અત્યારે ક્યાંક ને ક્યાંક રાજુભાઈ સોલંકીની હાલત બગડી છે એવા પણ મિત્રો આપણે કહીએ તો પણ ખોટું નથી. આપણી ચેનલમાં તમે આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો ઘણા બધા ઓલરેડી આપણે વિડીયો પણ લાવવાના છે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય ભારત.